સુરત પોલીસ દ્વારા ચાઇનીઝ માંજા વિરુદ્ધ કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે, ત્યારે ડિંડોલી વિસ્તારમાંથી ચાઇનીઝ દોરી ભરેલા કન્ટેનર સાથે એક આરોપીને ઝડપી પાડ્યા બાદ સારોલી પોલીસ દ્વારા નિયોલ ચેકપોસ્ટ પાસેથી ચાઇનીઝ દોરી કબજે કરવામાં આવી છે. સારોલી પોલીસે રાજસ્થાનથી સુરત ખાતે ચાઇનીઝ દોરીનું વેચાણ કરવા આવેલા એક ઈસમને ઝડપી પાડ્યો હતો. પોલીસે આરોપી પાસેથી 108 જેટલી ચાઇનીઝ માંજાની ફિરકી કબજે કરી હતી. પોલીસે રહીશ શોકત સોલંકીની ધરપકડ કરી છે. પકડાયેલ આરોપી સુરતના ઉધના જીવનજ્યોત પાસે રહે છે. હાલ પોલીસે તેની ધરપકડ કરી ચાઇનીઝ ફિરકીઓનું કબજે લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
સારોલી પોલીસ સ્ટેશનની ટીમ નિયોલ ચેકપોસ્ટ ઉપર વાહન ચેકિંગ દરમિયાન એક ઈસમ રઈસ શોકત સોલંકી, કે જે ઉધના જીવન જ્યોત પાસે રહે છે, તેની પાસેથી બે થેલામાં કુલ 108 નંગ ચાઇનીઝ દોરીની ફિરકીઓ, જેની કિંમત રૂપિયા 16,200ની મત્તાની સારોલી પોલીસે જપ્ત કરેલ છે અને સદર ઈસમ વિરુદ્ધ જાહેરનામા ભંગ અંગેનો ગુનો દાખલ કરવામાં આવેલો છે અને તપાસ ચાલુ છે.
Bureau report, S24 news, Surat.